છોકરા કેમ સોયરી?
માજી, હું તો શું કરું તાન, ભિખારી હું આવામાં જ ઊંઘું કે શું કરું તાન?
કેમ બેટા સોયરી?
પણ મારા પાસે તો કોઈ પૈસા નહીં, મારે તો બધા ભીખ માગવા જવું, મારે તો કેટલું દુખાઈને પડ્યું.
દશમના વ્રત કર.
દશામાના વ્રત કરું પણ મને તો મારા પાસે તો પૈસા નહીં, છે ના વ્રત કરું?
પૈસા તો ગમે તે પહન જાય તો માગી મળી આપશે.
હા માજી, તમે કહો ને તે દશામાના વ્રત કરવા તો હું કરું. તો કે દશામાના વ્રત કરવા મારા દુઃખ દૂર થતા તો હું દશામાનો વ્રત કર્યો હો.
પૂરા મનથી દશાવ્રત કરજો, મારા આશીર્વાદ છે તને. દશાવ્રત ભગવાનનું વ્રત થશે હો.
હા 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 માજી, હા હું કર્યો માજી, હું તો દશામાં વ્રત તો મનથી જ કર્યો. કોઈ કોણ હતું રે, ખબર ના પડી. માજી હાલ હતો ને તો જો માજી, હે માજી તો હોય જ હતો તો જો છો. મને લાગે ડોશીનું રૂપ લઈને દશામાં તો ના આવ્યો, મને લાગે દશામાં જ હશી. અને મને કીધું કે પૂરા મનથી દશામાં વ્રત કરજે એટલે તાર મનોકામના પૂરી થા. ના ના, તો તો મારે દશામાં વ્રત કરવા માટે પૈસા કોકના પાસે માગવા જવું જ પડશે. મને તો જવા દે ને હવે પૈસા માગવા દશામાં વ્રત કરવા માટે. મને તો જવા દેજે હજુ. એ આ તારી મારે હું હું એક ભિખારી હું, મારા પાસે તો પૈસા નહીં ને શું કરવાનું? અને મારા દશામાં વ્રત લેવું હોય પણ પૈસા નહીં કશું લાવવા માટે. પણ દશામાં વ્રત તો લેવું જ છે, ગમે તે પૈસા કોકના પાસે માગીને લાવવા અને દશામાં વ્રત તો લેવું જ છે. કોઈ કોઈ ભિખારી હોય તો વ્રત ના લેવાય. હું તો જવા દે હવે તને હવે આવાજ જાઉં ને એટલે કોકના પાસે પૈસા માગું અને પછી હાલે ને એટલે દશામાં વ્રત કરું. મને તો જવા દે હળો. પેલા બોલ ભાઈ પેલા વેચનારા ગમવામાં તો જવા દેજે હજી હાલી તો. અલ્યા ભાઈ, હું કહું કોઈ કોમ બોમ હોય મને હાલો કા?
ના લે યાર, અમારા કામ નથી, તમે કૈસે આલી દે
એટલે મારા પૈસાની જરૂર હે, આ દશામાં વ્રત આવી એટલે મારે વ્રત લેવો એટલે
ભાઈ? મારા ધંધા નથી છે યાર, ચોપટ થઈ ગયા ધંધા મારા.
નહીં કોમ હોય ને તો તો જરૂર હતી કોમની એટલે
ના ના, તમે કામ આગે મિલી જાવે, આગે કામ નથી છે, મિલી જાય, મિલી જાય.
આગળ મળી જાય. એટલે આ તારી પેલા ભાઈએ મને કીધું કે ગંજ બજારમાં જા ચોક કોમ મળી જાય, પણ કોઈ કોમ તો કોઈ મળતું નહીં, શું કરવાનું? પણ કોકને પણ પૈસા તો માગું, પૈસા તો કોક હાલશે. મારે મારે જેવા ગરીબની કોક તો મદદ. અરે ભાઈ, અરે ભાઈ, હું કહું થોડા પૈસા તો આલો કી.
હા, ના જો ભિખારી છે, આવી ગયો પૈસા લે.
હું ભિખારી નહીં, મને હું કહું ભાઈ મારે પૈસાની જરૂર હોય, મારે દશામાં વ્રત લેવા હોય ને મારા પાસે પૈસા નહીં એટલે.
ભિખારી દશામાં વાળો જ લેતો હશે.
એવું ના ભાઈ, મારે દશામાં વ્રત લેવા લેવા હોય ને એટલે મારે એટલે હું પૈસા માગવા આવે.
જા ભિખારી, તારો દશામાં વ્રત લેવો.
હા, તારી ભાઈએ તો પૈસા ના લ્યા ને દશામાં અપમાન એ કર્યું. અત્યારે મને તો જવા દે. હળો.
જા ભિખારી, બધી હેત તો થાય.
હવે દશામાં ગમે તે કરી મને પૈસા પૂરા હલાવો, મારે તમારો વટ લેવો હોય પૈસા ના લ્યા. ના ના, મને જવા દે. કોઈ ગમે તે મને પૈસા તો આપશે. એટલે ભાઈ થોડા પૈસા પડવા તો આલો કે મને.
તારા પૈસાની શું જરૂર પડી?
મારા પૈસા મારા દશામાં વરત લેવું ને એટલે મારે પૈસાની જરૂર.
તારા જેવા ભિખારી શું વ્રત કરતા છે દશામાનું? નીકળવાનું કર, ચાલ.
એવું ના ભાઈ, દશામાં વરત તો એવું ના કોઈ ભિખારી વાત તો બધાય કરીએ. પૈસા હોય તો આલો થોડા.
નથી, અહીંથી આગળ જવાનું કર, ચાલ હેડ.
નહીં? હા હા, મને તો જવા દે. કોઈને પૈસા કોઈ આપતું નહીં ને શું કરવાનું? દશામાં વરત મૂકી ના લયો, પણ દશામાં ઈચ્છા છે ને તો મને ગમે તે રીતે પૈસા તો મળી જ જાય. મને જવા દે. હવે
અલે એ ભિખારી, કેમ અંદર હેડ્યો આવ્યો?
શેઠ થોડા કોઈક પૈસા પડે તો હાલો કે મારે કોમાં પૈસા એટલે હાલો કે કોક કોમ કોમ હોય કોમ કરો, પણ થોડા પૈસા જોઈએ.
બહાર નીકળ, બહાર નીકળ,
હાલો કે મને શેઠ થોડું કોમ હાલો મારે.
બહાર નીકળ, બહાર નીકળ. મારે કોઈ જરૂર નહીં, તું બહાર નીકળ.
હાલો છે, તમે કહેવાય બધું કામ કરે ભાઈ, થોડું કોમ હાલો, મારે પૈસાની બહુ જરૂર એટલે.
અરે એક જ કોમ પડ્યું, આ કચરા પોતું, વાસણ ને કચરો બધું એવું કરવાનું.
એવું? હા તો હું કરી દઉં, પણ પૈસા આપશો ને?
આ તે કચરા પોતાના જે થતા છે હાલો એ કરી દેતા.
હા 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 હા, હું કરી દઉં.
અલે એ ડાયરેક્ટ કેમ પોતું મારવા માંડ્યો?
બોલો શેઠ. તાર શેઠ શું કરું?
પેલા કચરો વાળ, કચરો.
હા શેઠ, ભૂલી ગયો હો.
એ ભિખારી, આ ખબર નહીં પડતી, પંખો બંધ કરી પછી કચરો વળાય.
શું થયું શેઠ? હા હા શેઠ.
બંધ કર.
પંખો બંધ કરું તો બોલી ના બંધ કરું તો મને સાફ કરી દેજે. હાલો, આપણે તો પૈસા મતલબ પૈસા આપણું કામ થઈ જાય. શેઠ હવે પોતું મારતા ને
હવે મારી દેવા.
પોતું પતું મારવા પટી ગયો. હા શેઠ, પણ પૈસા લાવો. શેઠ હા, પોતું તો મળે ગયું, પણ પૈસા તો આવે.
હા,
હાલો મને હવે.
અલે હજુ ચોખ્ખા કોમ પટ્યું?
નહીં પટી હજુ બાકી.
આ ગાદી બાદી કોણ સાફ કરશે?
હા સેટ કરી દો હો.
બધું સાફ કરી દે.
હા હા, આ સેટ કોને એટલે બધું કામ કરું, પૈસા લઈને. ના ના, બધું સાફ કરી નાખું, બધું કરી નાખું સાફ.
શું પૈસા તો
હા વગાડ્યું લે. અરે આ વગાડ્યું ભિખારી, ખબર નહીં પડતી?
સાહેબ ભૂલ થઈ ગઈ
તું નેકળવાથી નેકળવા કરજે હરજે, નેકળ.
સાહેબ, પણ આ સાફ કરી દો, હું પૈસા આલો.
ના ના તું નેકળ.
સાહેબ, થોડા પૈસા તો આલો. એક પૈસા થોડા ઘણા તો આલો, મારે દશામાં વટ લેવાનો એટલે.
અલે હાના પૈસા વાલે ત્યાં વગાડ્યું ના પૈસા હોય
પછી તો તમારે ભૂલ થઈ જાય. અમે તો પોતું માર્યું, આ સાફ કર્યું, વાળી, ના પૈસા તો આલો. વધારે ના આલો તો ત્રણસો ચારસો રૂપિયા તો આલો.
પણ કોમ કરતા કરતા એક તો તી વગાડ્યું એ મારે નુકસાન આવ્યું.
પણ ત્રણસો ચારસો રૂપિયા જેવા તો આલો.
ત્રણસો ચારસો ના હોય આમાં.
કેટલા આલશો?
પાંચ મિનિટના કોમમાં ત્રણસો ચારસો હોય?
એટલા તો આલ દો બધા.
ના હોય એટલા બધા. લે દસ રૂપિયા પકડ.
દસ રૂપિયા તો હવે શું આવશે મારે?
દસ રૂપિયા બરોબર છે.
મારે દશામાં વટ લેવાનો હોય એટલે
પાંચ મિનિટના કોમમાં એટલા બધા ના હોય.
મારે દશામાં વટ લેવાનો એટલે પૈસાની જરૂર હતી એટલે.
હવે તો જાન દશામાં અઢી રૂપિયા
એ તમે દશામાનું અપમાન કરો, પણ દસ રૂપિયા તો મારે નહીં લેવા, તમે રાખો લો.
ના લેતો જાય પૈસા.
ના, મારે નહીં લેવા.
એટલે ભિખારી થઈને મને પૈસા આલી તું પાછા.
પણ શેઠ તમે દસ રૂપિયા આલો, મારે દસ રૂપિયા નહીં લેવા.
જાય તું નેકળવા કરજે હટજે, નેકળવા કર.
હા, હું જવું.
એટલો અભિમાન મને દસ રૂપિયા અપાય.
લે તારી આ શેઠે તો પૈસા ના લ્યા, હવે શું કરવાનું? ના ના, ગમે તે કરી કોકના પૈસા તો લાવવા જ પડશે. અને શેઠે તો દશામાનું અપમાન કર્યું કે જા તાર દશામાં કે વર્ત કરાવવાનું છે તો પૈસા આપશે. એ દશામાં તમે ગમે તે કરીને પૈસા લાવો. જય દશામાં, જવા દે.
મારા પેલા દસ લાખ આલવાના, મોટી ડીલ નકર જો આ પૈસા નહીં આલું તો મારા મોટી ડીલ કેન્સલ થઈ જશે. એટલે મને જઈને આલ લેવા દે. અલે આ ભાઈ તને શું થયું? લે ઊભો થા, લે ઊભો થજે તું. શું થયું?
થોડા ચક્કર આવે છે, માથું ચડ્યું. ભાઈ, થોડા આગળ લઈ જાઓ ને.
લે બેહી જતા.
એ જે હોય આપી દે.
કોણ છે તું? અરે ભાઈ મેં તારી મદદ કરી, તું મને ચમ આમ કરી?
આ તો મેં કાયમ ધંધો જ ચાલે.
એટલે પણ મારા અર્જન્ટ ડીલ કર ભાઈ, મને જવા દો ને, મારા અર્જન્ટ ડીલ છે.
આ જવા કર ને. ના, આ તો મારો ધંધો જ ચાલે.
પણ મારા અર્જન્ટ પૈસા મોકલાવાના, નકર હું બરબાદ થઈ જઈશ.
પૈસા જ મારે લેવાના, બાઈકે લઈ લેવાનું. ના, ખૂન થઈ જાય.
લઈ લો, આના અંદર પૈસા છે જે છે લઈ લો. બાઇક તો લઈ જવા દેશો ને?
ના, બાઈકે મૂકી દે, બાઈકે લઈ જવાનું મારે.
બાઇક તો મારે અર્જન્ટ કામે જવાનું.
ના ના, ઉતર, ખૂન થઈ જાય, ઉતર.
અલ્યા ભાઈ, તું પૈસા લઈ લીધા, બાઈક લઈ લીધું, મારે અર્જન્ટ કોમે જવાનું, અર્જન્ટ ડીલ છે મારે.
એ ભાઈ, એ મારા શું જોવાનું? અર્જન્ટિન ગમે તે તું હેરવા કરે ને બાઈક બાઈક કશું ના બોલે, બધા જીવ ખોવાનો.
પણ બાઈક તો લઈ જવા દે. ના, જીવ નહીં ખોવાય,
હા તો જીવા જીવ ખોવાઈ જા. બાઈક તો આ પૈસા જા, બાઈકે જા, તારો જીવ જશે.
હું બરબાદ થઈ ગયો.
મારા જ્યાં ટકા બરાબર થઈ જાય કે નાખી દે, મારા તો જોવાનું. કોઈના કમ્પ્લેન ના કરજો. તો બધું લૂંટી તો કાળો દાદા કહેવાય, ચોટલી વાળા દાદા કહેવાય, તો આ ગલીના દાદા કહેવાય. તો કેમ જવા દે.
એવા તો હું ગુના કર્યા તે બધું બાઈક લઈ લીધું, પૈસા લઈ લીધા, હું તો લૂંટાઈ ગયો. અલે આ કોનો ફોન આવે? લે અલે આ તો ફેક્ટરી છે. હલો, હા બોલ બોલો બોલ.
હાલો, હા શેઠ, હું મજૂર બોલું.
હા બોલ.
આપણી ફેક્ટરીમાં આગ લાગી જઈ હ અને આપણે બરબાદ થઈ ગયા.
ના હોય લે,
હું શું કરશો કયો?
ના હોય લે.
તાણ
અલે આપણે તો બધી જ ના બરબાદ થઈ ગયા.
શેઠ, તમારા ઘર શું થયું?
અલે હું એ રસ્તામાં જતો તો મારા દસ લાખના બાઈક બધું પડાવી લીધું, અર્જન્ટ ડીલ હતી તોય.
એ રહી ડીલ કેન્સલ થઈ તો તો આપણે રોડ ઉપર આવી જાય.
હા, બધું લૂંટાઈ ગયો હું તો.
શેઠ, શું કરશું હવે?
એ થઈ ગયો આપણે રોડ ઉપર દાડા, રોડ ઉપર ભીખ માગવાના દાડા આવી ગયા. એક સમય એવો હતો હું જેટલા રૂપિયાનો માલિક હતો અને અત્યારે ભીખ માગવાના દાડા આવી ગયા.
ના, આગળ પોલીસ ઊભી છે. આ ઠેલો મારા હંતા દે. હવે ઠેલામાં પૈસા વધારે છે, ખાસા પૈસા, ઠેલો પૈસા ભર્યો છે. આગળ પોલીસ ઊભી. મારા સારો પૈસાનું તો વળખવું પડશે. તો નાઈ જાય તો પછી આઈને લઈ જવું. શું હોય હંતા રહેવાનું. પૈસા ખાસે. હા, તો પોલીસ જો હાથમાં આવી જાય તો આ પૈસા લઈ જાય, મને લઈ જાય. બધા પૈસા કોઈ જોઈ તો નહીં કે ના? હા હા હા, પૈસા મૂકવાનો જીવ થતો નહીં, પણ હવે છે પૈસા મૂકવા અને આ લે આપણે પૈસા મેળવવાનો જીવ થતું નહીં, પણ અમે કંઈક આવીને લઈ જાઉં, કંઈક રહી હા મોડાથી લઈ જાઉં. બાઈક તો લઈ જાઉં બાઈક.
તારી પેલા શેઠે દશામાં અપમાન કરીને કીધું કે તારે દશામાં વ્રત કરવું હોય ને તો દશામાં કે પૈસા લાવી છે. એ દશામાં હવે તમે ગમે તે કરીને પૈસા લાવી આલો વ્રત કરવા માટે. મારા પાસે તો હવે કોઈને. અને તમે મને પરચો આલીને કીધું હતું કે તું દશામાનું વ્રત કરે ને તો તારી જિંદગી સુધરી જા, પણ મારે વ્રત કરવા માટે મારા પાસે પૈસા જ નહીં, હું ચોઈ લાવું એ જ ખબર પડતી નહીં. અને તમે ડોશીનું રૂપ લઈને આવ્યા, તમને ખબર હ, અને તમે દશામાં તમે જતો રહ્યો. હવે મારે હવે શું કરવું કોઈ ખબર પડતી નહીં. પૈસા ચોઈ લાવવા કોઈ ખબર પડતી નહીં. હા, ગમે તે પૈસા તો લાવવા પડશે. દશામાં ગમે તે કરીને પૈસા લાવો, મારે વ્રત કરવા અને પૈસા તો મારા પેલા શેઠ માજે પણ કોઈ આલે ના. મને તો શું કરવાનું? મારે તો આરામના આરામના આરામ ઊંઘવું પડે. મને તો ઊંઘવા દેજે, આટલું ઊંઘવા દે. મને તો આવું અડી મને તો શું હોય છે? કાળું કાળું પડ્યું તો ખબર પડતી નહીં. તો કોક છે ઠેલો હતો, કોનો છે આ તારી? હવે તો જેટલા બધા પૈસા, આખો ઠેલો ભરીને પૈસા આવી. જય દશામાં, તમારો ચમત્કાર છો. ત્યાં શેઠે કીધું તું કે તારા વ્રત કરો તો તારા દશામાં પૈસા લાવેલ છે. જે શેઠને કીધું જો મારા દશામાં મને પૈસા આલ્યા વ્રત કરાવવા. મારે તો જય દશામાં સારું થઈ ગયું. તો દશામાં પૈસા આલ્યા, મને તો લઈને જવા દે હતા, મારી જિંદગી બદલાઈ જાય. મારો આ આખો ઠેલો ભરીને પૈસા દશામાં મને આખો ઠેલો ભરીને પૈસા આલે. હા, તા મનથી ભક્તિ કરો ને તો દશામાં બધું જ આલ્યું. હું તો જવા દે કે ઘેર લઈને પૈસા હવે મારે આમ નહીં જવું, મને આમ પૈસા લઈને હવે ઘર બાજુ જતો રહેવા દે. હું જવા દેજો હજુ. જય દશામાં, જય દશામાં. હું એક ભિખારી હતો અને તમે મને ઊંઘમાં ઉઠાડીને કીધું કે તું મારા વ્રત લેજે એટલે તારા સુખના દાડા આવશે. અને મારા દશામાં તમે મને ઓછામાં ઓછા નહીં પણ દસ લાખ રૂપિયા લાયા અને હવે હું તમારો પૂજા અર્ચના કરું. જય દશામાં. મારા મારા દશામાન પ્રતાપે હું ભીખ માગતો, મને દશામાં એ ઊંઘમાં ઉઠાડીને કીધું કે બેટા મારા વ્રત કરજે. એટલે મારા પાસે પૈસા નહોતા, પણ દશામાં એક એક ભાઈએ એમ કીધું કે તારા દશામાં વ્રત કર તો તને તારા દશામાં પૈસા લાવી આલશે. પણ મારા દશામાં મને દસ લાખ રૂપિયા લાવી આલ્યા. એટલે તમે વ્રત લીધું હોય તો મિત્રો તમે પણ દશામાનું વ્રત કરજો અને શ્રદ્ધાથી વ્રત કરજો તો તમારું કામ અવશ્ય થાય. જય દશામાં. મને હવે મારા ઓફિસમાં જવાનું કોમ જ, મને તો જવા દે. ઓફિસમાં જવા દે. આ તારી આ ઓફિસે ના ના કમ્પ્લીટ પેલા બધા જૂના હિસાબ કરવાના ને બધા કરી દઉં એટલી ગળા. હાય, આ દશામાં પ્રતાપે મારા આટલા પૈસા અને બધું થયું. હું એક ભિખારી હતો અને સાક્ષાત દશામાં આવીને મને ઉઠાડીને કીધું કે તું દશામાં વ્રત કર તો, અને મેં દશામાં વ્રત કર્યો, મારા આટલી બધી પ્રોપર્ટી વાળું થઈ ગયું અને દસ લાખ રૂપિયા બેગમાં હતા અને મારા બે બેગમાં પૈસા મળ્યા. મારો તો આટલો પૈસા વાળો થઈ ગયો. જય દશામાં, સારું કરજો.
એક ભાઈ તે નોકરી માટે કહેતો હતો તે મને જવા દેજે. હા અરવિંદભાઈ તો લે શેઠ અંદર આવું.
આવો આવો યો પેલા બોલો ભાઈ.
એટલે શેઠ પેલા ભાઈએ નોકરીની વાત કરી હતી તે.
હા હા, મને નોકરી નોકરી માટે તો મોં જોતો જ તો.
હમ હા કરવાની જ છે.
તમે નોકરી કરશો ને ઈમાનદારથી? હા તો તો વાંધો નહીં, તમે આવી જાઓ.
હા કરવાની જ છે.
અરે હું કહું ભાઈ, કાલથી તું કોમે આવી જજો હો.
એટલે ભિખારી તું,
અરે ભાઈ, આવડી મોટી ઓફિસ લઈને બેઠો, તું ભિખારી કેમ કહી તું મને?
એટલે તું યાદ કર, મારા જોડે બે વર્ષ પહેલા કોમ માગવા માટે આવ્યો હતો.
હા, હું કોમ માગવા આવ્યો હતો ને તમારી ઓફિસ સાફ કરી હતી મેં.
હા હા, એ જ છે.
તમે રહ્યા છે અને આ તમે મારા પાસે કોમ માગવા આવ્યા, તમારે એવું તો શું થયું કે તમે મારા પાસે કોમ માગવા આવ્યા? શેઠ, તમારા પાસે તો કઈ પૈસા હતા અને એવી મોટી ઓફિસ હતી ને તો તમે ચમ?
યાદ કર, તું આવ્યો તો એટલે મેં તારું દશામાં અપમાન અપમાન કર્યું તું, યાદ છે તને?
હા, દશામાને અપમાન તમે કર્યું હતું કે તમે વર્ત કરો તો દશામાં તમે પૈસા આલશી, પણ તમે એવું કીધું ને તો હું આગળ હેડ્યો ને તો મને દશામાં કેટલા પૈસા આવે ખબર તને?
હા, એ હમ
દસ લાખ રૂપિયા બેગ ભરેલા. બોલ,
હું તો બરબાદ થઈ ગયો.
તું કઈ રીતે બરબાદ થઈ ગયો?
હું બાઇક લઈને જતો હતો ને રસ્તામાં ગુંડો આવ્યો અને મને ચપ્પુ બતાવ્યું અને ચપ્પુ બતાવીને મારા બધા પૈસા લૂંટી ગયો.
એવું થયું?
હા, દસ લાખ.
કેટલા પૈસા હતા બેગમાં? અને બેગ કયા કલરની હતી?
કાળા કલરની.
કાળા કલરની બેગ હતી. તો ખબર તું જો, મારા બેગ જડીને એ રહી જ કાળા કલરની હતી, મેં દસ લાખ રૂપિયા જ હતા અને બધી નોટો પાંચસો પાંચસોની.
હમ
તારે ચી હતી? એ રહી જ હતી.
એ જ હતી મારે.
તો જો વિચાર કર કે દશામાં એ તારા પાસેથી પૈસા લઈ લૂંટાયા, લૂંટીને પછી એ પૈસા રે ને એ મારા નસીબમાં ચી ના આવ્યા છે. વિચાર કરજે, દશામાની કેવી લીલા કહેવાય કે એના પૈસા તારા પાસે લૂંટાઈ ગયા અને એ ચોર લઈ ગયો તો એના એના પૈસામાં પણ આવ્યા.
તારી વાત સાચી હો,
દશામાનો કેટલો ચમત્કાર કહેવાય.
સાચી વાત.
તો દશામાનું કદી અપમાન ના કરાય. અને તારે નોકરી આપવું હોય ને તો તારે કાલથી આવી જજે, બરાબર?
કદી દશામાં અપમાન ના કરાય હો.
હા, અને બોલો દશામાની.
જ
તે મારું તો બરાબર, મને તો પૈસા ના આલ્યા પણ તે દશામાનું અપમાન કર્યું, પણ આવી રીતના કોઈ માતાજીનું અપમાન ના કરાય. એવું કેવું તારું? અને કાલથી નોકરી આવી જજે હો.
સાચી વાત.
આ તો મેં ભક્તિ કરીને તે મને ફળ મળ્યું.
એ હા
અને હા ત્યાં ભાઈ, તું કાલથી નોકરી આવી જજે હો.
હા, તને શેઠ, હું જઉં હો.
હા જો હો, વાંધો નહીં. અમે આ ભાઈ શેઠ હતા અને હું એના કરીને આમ પોતું માર્યું હતું અને મારી દશામાની લીલા તો અપરંપાર શક. મને હું ભિખારી તો આટલો પૈસાવાળો થઈ ગયો અને જે પૈસાવાળો હતો એને ભિખારી બનાવી દીધો. દશામાં તમારી લીલા તો અપરંપાર છે હો. જય દશામાં.